નથી બાપ. પણ માગ બાપ, આજ દુનિયાની માલિપા વેરણ વગડાની માલિપા મારી દીકરી માગે ને જો ન પૂરું કરી દઉં તો જગતની માલિપા હું મુંજપરાની મેલડી ન હોય બાપ. તેથી મદીના બેને મારી મેલડીને એટલું કીધું કે એ મા મેલડી, એ મારા માથાનો તાજ, મારો માથાનો મુગટ, મારો ધણી એક દી કહેતો હતો કે ઓલમપુરના ટીમે એક માતા મેલડીના દરબારમાં આવ્યો હતો અને તેથી માતા મેલડીએ કીધું કે દીકરી, તારા ધણીને મેં બોલ આપ્યો તો બોલનો તોલ કરી દીધો, પણ આજ તારો ધણી મારી મેલડીની વાતને વિસરી ગયો છે બાપ. અને તેથી મદીના બેને એટલું કીધું કે મારી તે મેલડી જો મને દીકરો આપ્યો હોય ને તો દુનિયામાં એક દીકરે દીકરાવાળા નહીં, 100 રૂપિયે કોઈ દી રૂપિયાવાળા નહીં, પણ મારી આ દુનિયાની માલિપા મને એક આપ્યો છે ને જો બીજો આપીને તો જગતની માલિપા હું માનું કે મને કોઈ મેલડી જેવું ધર્મ મળ્યું હતું બાપ. તેથી વગડાની માલિપા મારી મેલડી બોલે, સાંભળ મારી દીકરી, મારી મેલડીની વાત. એ બાપ, તેથી મારી મેલડી બોલી ગઈ, દીકરી, એ તારા ધણીના ઓરતે એક દીકરો આપ્યો ને હવે બીજો દીકરો તારા આહુડે પડી, તારા આહુડા પડ્યા ને હવે દીકરી તારા આહુડાના ઓરતે તને બીજો દીકરો આપો, પણ હું મેલડી કવે એટલું કરીશ. હવે સાહેબ, આ તો એક બાઈ માણસ છે, પણ દાઢી મૂછના ધણીને જો વગડામાં આવું ધર્મ મળ્યું હોય અને ધર્મ એમ કે હું કવ એમ કરીશ તો દુનિયામાં કોણ એવો છે કે ના પાડે છે. તેથી મદીના બેને ખોળો પાથરીને વગડાની માલિપા ટીસણ વાળીને માં મેલડીને એટલું કીધું કે એ માં, તારા મોઢામાંથી બોલ નીકળે ને એ બોલને ખોળાની માલિપા હું જીતી લઈશ. દુનિયાની માલિપા કદાચ તારા માટે મારો જીવ દેવો પડે ને તો એ મેલડી, હું એક મોમેડિયનની દીકરી, તારા માટે હું જીવ આપી દઈશ બાપ. તેથી વગડાની માલિપા મારી મુંજપરાની મેલડી એટલું બોલી, દીકરી તારા ઘરના આંગણે મારે મેલડીને દીવો જોતો હશે, મારો દીવો કરીશ તારા ઘરે? એ દીકરી તારા ઘરે મારા નામનો દીવો તારા હાથે પ્રગટ કર અને તું બીજો દીકરો માગેશ ને બીજા દીકરાના કોટ જો પૂરા ન કરું તો જગતની માલિપા મને મેલડીને કોઈ ન માને બાપ.
આટલા આશીર્વાદ દઈ મારી મેલડી હાલી નીકળ્યા મારી દેવી. એ બા ઈ વેરણ વગડાની માલપા મદીના બેનને આટલા આશીર્વાદ દઈને મારી મેલડી જેમ વીજળી આકાશમાં સડે ને એમ આકાશ માર્ગે મારી મુંજપરાની મેલડી વહી ગઈ છે. પણ સાહેબ, વાતની મજા આવે છે. જેટલા વીણ્યા એટલા સાણા, હુંડો ભરાણો ન ભરાણો માથે મેકીને મદીના બેન તેથી ઝમરાળાના જુગ જાળવે એ પોતાના સાજલ સાપરે આવી હુંડો ઠલવી અને ઓસરીની ધારે બેઠા છે સાહેબ. સંધ્યા ટાણું થઈ ગયું. વાત કરતા વાર લાગે. રસુલભાઈ પોતાની છકડો રિક્ષા લઈને આવ્યા, પણ રસુલભાઈની બે માણાની ચાર નજર જ્યાં ભેગી થઈને કે બેનની આંખની માલિપાથી બોર બોર જેવડા આહુડા મંડી ગયા પડવા. તેથી પગની માલિપા પહેરેલા પગરખા ઉતારીને રસુલભાઈ ઓસરીની ધાર માથે ચડી અને મદીના બેનને ખંભે હાથ મેકીને એટલું કીધું, ગાંડી તું રોવે શું? કોઈ ગાળી દીધી, કોઈ ભેળ દીધી, કોઈ પાડોશી બાજા. આહા. તેથી મદીના બેને પોતાની પાલવના શેડે બે આંખોને લુખી, આહુડા લુખી અને પોતાના ધણી સામે બે હાથ જોડીને એટલું કીધું, સ્વામીનાથ, એ દુનિયામાં તમને મઢમાં મેલડી મળી હતી ને, આજ વગડાની માલપા સાણા વીણવા ગઈ ને ત્યાં મને મારી મેલડી મળી હતી. મદીના બેન કે મેલડી મારો ધીકો ધણી મેલડી હવે માને બા.
આવો રઘભા આવો. હા દાદા આવો. અમારે હાલ બોટાદ અમારે રઘભા જાદવ મોજીદડ વાળા અહીં પધારે છે. એમના મિત્ર મંડળ સાથે એમને તાળીથી વધાવશું આપણે જોરદાર ભાઈ. વધાવો તાળી નાનાથી.
એ સાહેબ, એ બે માણા આવી મેલડીની રગઝગ વાતો કરતા કરતા એ મેઘલી અંધારી રાત મળી ગઈ સાહેબ. જે ખુદાએ આપ્યું હતું, પરવરદિગારે આપ્યું હતું, બે દીકરીઓને લઈ અને ત્રીજો દીકરો ખોળાની બાજુમાં બેહારી વાળું પાણી કરી નિંદ્રાને આધીન બની ગયા. પણ મદીના બેનને મગજની માલિપા એક જ વાત હતી કે મારી મેલડીએ મારી પાસે દીવો માંગ્યો છે સાહેબ.
વેલા વેલા પરોડીએ જાગી નાઈ ધોઈ દેહને પવિત્ર કરી વસ્ત્ર પહેરી અને સાહેબ પોતાના પાણીયારું હતું, પાણીની માટલી જ્યાં રાખતા બાજુમાં એક મેલડીનો દીવો કર્યો. સાહેબ વાતની મજા આવે છે હો. મદીના બેને દીવો કર્યો, ત્રણ અગરબત્તી કરીને માં મેલડીના નામનો આમ હાથમાં પાલો પકડીને પગે લાગે અને રસુલભાઈ જાગ્યા. સાહેબ સાહેબ પોતાના આંગણે પાણીયારે મેલડીના દીવાની જોઈ જોઈને રસુલભાઈ કીધું કે આ શું છે બધું? હાથમાં શેડો પકડીને કીધું કે સ્વામીનાથ કાંઈ નહીં, મારી મેલડીનો દીવો કર્યો છે. આપણે મોમેડિયન છે, આપણા ઘરે મેલડીના દીવા ન હોય. એ આજ ભલે કર્યો, હવે પછી મારા આંગણે મેલડીનો દીવો ન થવો પડે. પણ સાહેબ બાઈ માણા ક્યાં જાય? ઓરડાની માલિપા જઈને ખૂણામાં બેહીને એકલા મેલડીને યાદ કરીને રોઈ લીધું. સાહેબ જોજે meldi ધણીનો કોઈ ધણીનો હોય, મારો ધણી જે બોલે, પણ એ meldi હવે તો મારા હાડો હાડની માલિપા રટન મારી meldi તારું હોય બાપ. વાત કરતા વાર લાગે દિવસને જાતા મારી meldi વાર નો હોય. એ સાહેબ વાત કરતા વાર લાગે દિવસને જાતા વાર નો હોય. દિવસ હાથમી ગયો, એ રાત પડી, બીજા દી હવારમાં જાગ્યા. બેન વિચાર કરે કે દીવો કરું કે ન કરું? પણ સાહેબ મારી મેલડીની માથે ભરોસો રાખીને ઈની જગ્યાએ પાણીયારે પાછો આમ દીવો પ્રગટ કર્યો. થોડીક વાર થઈને રસુલભાઈ જાગ્યા છે. હે ભાઈ, તને ના પાડી છતાંય તું દીવો કરેસ? આ ઘરનો હું ધણી છું, તારોય હું ધણી છું. હવે મારો હુકમ હાલે, બાકી કોઈનો ન હાલે. અને હવે તને કહી દઉં, તારે દીવો જો કરવો હોય ને, જેદી તું દીવો કરી દેતી તારે નિર્જળા ઉપાસ તને ઘરમાં ખાવા નહીં મળે. બોલ, તારે દીવો કરવો છે કે મારું અનાજ ખાવું છે? સાહેબ આ એમનામ નથી થતું, નથી મફતમાં મળતા, એના કાંઈક ઋણ ચૂકવવા પડતા.
તેથી એ સાહેબ રસુલભાઈએ ધોલ નો મારી, ગાળ નો દીધી, કોઈ વાત ન કરી, પણ એક જ વાત કરી, હવે જેથી તારે મેલડીનો દીવો કરવો હોય તેથી તારે ખાવાનું નહીં. આટલું કહીને સકડો રિક્ષા લઈને નીકળી ગયા છે. પણ જેની માથે વીતી હોય એને ખબર હોય. એ જેથી એમ થાય કે મેલડીનો દીવો કરવો તેથી સાહેબ અનાજ નહીં ખાવાનું, કારણ કે ધણીનો કોઈ ધણીનો પોતાના ધણીનો હુકમ હતો, તારે મેલડીનો દીવો કરવો હોય તેથી મારા ઘરમાં તારે ખાવાનું નહીં મળે. પણ છતાંય સાહેબ આ બેને ઘણીવાર દીવા કર્યા અને ઘણીવાર મેલડીના નામમાંથી અપવાસ કર્યા છે. એ જેથી અપવાસ રહે ને તેથી અલમપુરના ઝુગ જાળવે બેઠી બેઠી મારી મુંજપરાની મેલડી આમ નજર કરે ગઈ, દીકરી જો કદાચ મારા દીવા માટે તું ભૂખી રહેતી હોય, એ તારી આંખોના ખૂણા ભીના થવા દઉં તો તું મુંજપરાની મેલડી.